રાધે રાધે. આજનો દિવસ 31 જાન્યુઆરી 2025ને શુક્રવાર, વિક્રમ સંવત 2081, તિથિ મહાસુદ બીજ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રો, મુકુંદ જોશીની સાથે ભાવિ દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું આજનું રાશિફળ તેમજ પંચાંગ તેમજ સુવિચાર તેમજ આજનું વાસ્તુ ટિપ્સ ને હેલ્થ ટિપ્સ. તો તૈયાર છો? વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવીને. જય માતાજી. આજનો સુવિચાર: માણસને તો ક્યારેય બદલાવવું હોતું જ નથી, પરંતુ સંજોગો બદલાય છે એટલે જ માણસ બદલાય છે. આજની આયુર્વેદિક ટિપ્સ: આદુનો રસ અને ખડી સાકર પાણીમાં નાખી પીવાથી બહુમૂત્ર મટે છે. આજની વાસ્તુ ટિપ્સ: તમારા ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. સ્વચ્છ અને વ્યવસ્થિત ઘર સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે. તમારા ઘરમાં સૂર્યપ્રકાશ અને તાજી હવા આવવા દો. સૂર્યપ્રકાશ અને તાજી હવા તમારા ઘરને સ્વસ્થ અને જીવંત રાખે છે. તમારા ઘરને કુદરતી રંગોથી સજાવો. કુદરતી રંગો શાંત અને સુખદાયક વાતાવરણ બનાવે છે. તમારા ઘરમાં છોડ અને ફૂલો લગાવો. છોડ અને ફૂલો તમારા ઘરને સુંદર અને તાજું રાખે છે. તમારા ઘરમાં શાંત અને સુખદાયક જગ્યા બનાવો. આ જગ્યાએ તમે આરામ કરી શકો અને શાંતિનો અનુભવ કરી શકો. આજનો સૂર્યોદય 7:23 અમદાવાદ, સૂર્યાસ્ત 6:22 અમદાવાદ. આજનો રાહુકાળ 11:30થી 12:53 સુધી. આજનો શુભ શુભ સમયગાળો અભિજીત મુહર્ત 12:31થી 1:14 સુધી, અમૃતકાળ 9:30થી 11 સુધી, બ્રહ્મ મુહર્ત 5:47થી 6:35 સુધી. આજની ચંદ્ર રાશિ. આજની ચંદ્ર છે કુંભ રાશિ. આજે જન્મેલા બાળકની રાશિ કુંભ રહેશે. કુંભ રાશિના નામાક્ષર છે ગ શ શ શ. આજે જેમનો જન્મદિવસ છે તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. મહાદેવ ભોળાનાથ તેમની દરેક મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના નવા શિખરો સર કરવાની તાકાત આપે. જય ભોલેનાથ. આજનું નક્ષત્ર શતભિષા. આજના દિવસના ચોઘડિયા: ચલ 7:23થી 8:46 સુધી, લાભ 8:46થી 10:08 સુધી, અમૃત 10:08થી 11:30 સુધી, શુભ 12:53થી 14:15 સુધી, ચલ 17 ને 17થી 18:22 સુધી. આજના રાત્રિના ચોઘડિયા લાભ 21:37થી 23:15 સુધી, શુભ 00:52થી 2:30 સુધી, અમૃત 2:30થી 4:07 સુધી, ચલ 4:07થી 5:45 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ ને ઈ. આંતરિક શક્તિ વધે, દિવ્ય ચેતનાનો વિકાસ થાય, લાભ આપતો દિવસ, પ્રગતિ થાય. વૃષભ રાશિ, જેમના નામાક્ષર છે બ અને ઉ. ભાગ્યની દેવી રીતથી જણાય, નવીન તક હાથમાં આવે, ધાર્યા કામ પાર પાડી શકો. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. મિથુન રાશિ, ક, છ અને ઘ. મનમાં ચીડિયાપણું રહે, માનસિક વ્યગ્રતા રહે, મનનું ધાર્યું ન થાય. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ અને હ. ભાગીદારીમાં કામ કરતા મિત્રોને સારું રહે, દાંપત્ય જીવનમાં સારું રહે, પરિવાર સાથે આનંદ માણી શકો. દિવસ એકંદરે મધ્યમ રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. તબિયતની કાળજી લેવી, ખાણીપીણી બાબત ધ્યાન રાખવા સલાહ છે. જીવન પદ્ધતિમાં ફેરફાર કરવા પડે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. પ્રણય માર્ગે આગળ વધી શકો, મનની વાત વ્યક્ત કરી શકો. દિવસ ખુશનુમા વીતે. આજનો દિવસ તમારા માટે શુભ છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર, ત. તમારા પોતાના શોખ માટે સમય ફાળવી શકો, પરિવાર સાથે સમય વિતાવી શકો. દિવસ આનંદમાં પસાર થાય. એકંદરે દિવસ તમારા માટે શુભ છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. નવી પ્રતિભા કેળવી શકો, રચનાત્મક પ્રવૃત્તિ કરી શકો, આગળ વધવાની તક પ્રાપ્ત થાય. ધન રાશિ. ધન રાશિના નામાક્ષર છે ભ, ફ, દ, ઢ. તમારા સૌમ્ય વાણી વર્તનથી લાભ થાય. નોકરિયાત વર્ગને સારું રહે, પ્રગતિકારક દિવસ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ અને જ. તમારા ક્ષેત્રમાં આગળ વધી શકો. વેપારી વર્ગને સારું રહે, સ્ત્રી વર્ગને મધ્યમ રહે, કામકાજમાં સફળતા મળે. આજનો દિવસ તમારા માટે શુભ રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ, શ. ખર્ચ પર અંકુશ રાખવો પડે, આવક જાવકનો મેળ કરવો જરૂરી બને. વધુ વિશ્વાસે ન ચાલવું. આજનો દિવસ છે તમારો મધ્યમ રહેશે. મીન રાશિ, દ, ચ, ઝ, થ. નસીબ સાથ આપતું જણાય, આકસ્મિક લાભ થાય, ગમતી વ્યક્તિ સાથે સમય વિતાવી શકો. નોંધ: કોઈ પણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને વિડીયો ગમ્યો હોય તો સજેશન જરૂર આપશો. જય માતાજી.